ખાવાઈ ના ભીત ના ખાલી બઉ નજુ આલા આવલા નોસો એનો બે બાય નાખું હું કે કે કામ હોતો ના નમું તુમરા બૂદો લા ભલાઈ જ્યા એટલે જીએ વાત સકી આ લાઈ આઈ તો આને એજે કામ કરતો એડે 420 ત્યા તો આઈ <laughs> ગયા দিবা এতিয়া આની જે નિકા ની બા અમારે એટલે બેકુ કઈ ન કે તો આવી બેકુ જર કે ના કે બે હી કી ન્યા હાલા હાલા કરતા નાખી હા ને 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 આજા તે ન કે ની ને ને મારના મારના ઓર દેદીને હી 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 કોઈ નથી બાલ લગાતું તુય

Oh!